તો દ્વારકાની સાથે Junagadhમાં પણ સ્થિતિ વિકટ છે. છેલ્લા બે ત્રણ દિવસથી વરસી રહેલા વરસાદને કારણે જિલ્લામાં હાલ બેહાલ થઈ ગયા છે. જ્યાં પાણી ભરાયેલા છે તે ઉતરવાનું નામ નથી લઈ રહ્યા. અનેક વિસ્તાર જળમગ્નની સ્થિતિમાં છે. ત્યારે જુઓ ભારે વરસાદને કારણે હેરાન પરેશાન પ્રજાનો આ અહેવાલ.
Junagadhમાં જળબંબાકારની સ્થિતિ હજુ યથાવત. રોડ, રસ્તા અને ખેતરોમાં હજુ પાણી જ પાણી. મુશળધાર વરસાદથી ધરતીપુત્રોની હાલત કફોડી. સાંબેલાધાર વરસાદથી પ્રકૃતિ સોળે કળાએ ખીલી. ગઢ ગિરનારની સીડીઓ પરથી વહ્યો પાણીનો ધોધ. Junagadhમાં મુશળધાર મેઘરાજાએ વેરેલી તારાજીની વાત કરીએ તો પહેલા આ સુંદર નજારો જોઈ લો. Junagadhમાં અનરાધાર વરસાદથી પવિત્ર દામોદર કુંડમાં પાણીનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે. પાણીનો પ્રવાહ એટલો ભયાનક છે કે તેની વચ્ચે જે પણ આવે તેને લઈ જવા માટે ઉતાવળો છે. તો બીજા દ્રશ્યો ગઢ ગિરનારના છે, જ્યાં ગિરનારની સીડીઓ પરથી પાણીનો પ્રવાહ વહી રહ્યો છે, જેના કારણે નજારો નયનરમ્ય લાગી રહ્યો છે. પ્રવાસીઓ પણ વરસાદની મન ભરીને મજા માણતા જોઈ શકાય છે. બીજી તરફ શહેરમાં ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયું છે.
જુનાગઢ શહેરમાં સતત બે દિવસથી પડી રહેલા વરસાદ બાદ ગત મોડી રાત્રિથી જ વરસાદે વિરામ લીધા બાદ આજ વહેલી સવારથી જુનાગઢ શહેરમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. રોડ ઉપર પાણી પાણીના દ્રશ્ય છે. આપ જોઈ શકો છો, વરસાદ મોટી માત્રામાં પડી રહ્યો છે. તેને લઈને ક્યાંક નીચાણવાળા વિસ્તારો છે તેમાં પણ પાણી આવવા જવાની શક્યતા છે અને ઉપરવાસમાં હજુ પણ ભારે વરસાદની આગાહી આગાહીના પગલે તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે.
તો આ દ્રશ્યો જુઓ, મેઘરાજાએ થોડો વિરામ લીધો છે. હા, જો કે તેઓ સંપૂર્ણ બંધ તો નથી થયા, પરંતુ છેલ્લા બે દિવસમાં વરસેલા મુશળધાર વરસાદને કારણે અનેક વિસ્તાર જળમગ્ન બનેલા છે. દ્રશ્યો શાંતેશ્વર વિસ્તારના છે. આ વિસ્તારમાં આવેલી અનેક સોસાયટી જાણે સરોવર હોય તેમ લાગી રહ્યું છે. જ્યાં પાણી ભરાયા તે ન ઓસરતા લોકો તંત્ર પ્રત્યે રોષ ઠાલવી રહ્યા છે. દર ચોમાસામાં આવી જ સ્થિતિ થતી હોવાનો લોકો આક્ષેપ કરી રહ્યા છે.
પાંચ વર્ષથી આના પરિસ્થિતિ છે. પાંચ વર્ષથી અમે અરજી કરી પણ અત્યાર સુધીનો કોઈ એનો નિકાલ આવ્યો નથી. પાણી ગોઠણ ગોઠણ ભરાઈ જાય, પાણી ઘરમાં ઘૂસી જાય પાણી લોકોના.
આની રજૂઆત ક્યાં કરી તમે?
રજૂઆત અમે ઘણી વાર રજૂઆત કરી, અરજીઓ આપેલ છે, પણ અત્યાર સુધી કોઈ એનો નિકાલ આવેલ નથી.
તકલીફ તો એની વાત જ રહેવા દ્યો. અને સ્થાનિક અધિકારીઓ નથી આવતા, સ્થાનિક કોર્પોરેટરો કોઈ જોવા આવતા નથી. છતાં અમારે ઘર બહાર નીકળવું હોય, છોકરાને નિશાળે મારે મૂકવા જવા હોય તો તકલીફ થઈ, હાલી હાલી ગોઠને પાણી. ને મારું ઘર છે એમાં જુઓ પાતિયા ભરાવ્યા છે, મેં દોઢ દોઢ ફૂટના, તમારે નિદાન કર્યું જોઈ લ્યો, રૂબરૂ આવો, ફોટો પાડો. છતાં કોઈ તકલીફ પડે છે તો કોઈ જવાબ દેતું નથી. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ પાંચ વર્ષથી હું મહાનગરપાલિકાએ ગયો, બધાને રજૂઆત કરી, કોઈ જવાબ દેતું જ નથી અમને.
દ્રશ્યો કેશોદના ગ્રામ્ય વિસ્તારના છે, જ્યાં ખેતરો અને વાડી વિસ્તાર હજુ પણ પાણીમાં છે. કેશોદના બામણાસા, સરોડ, ઝાલાવાડ સહિતના તમામ ગામોમાં પાણી ભરાયેલા છે, જેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેતરમાં પાણી ભરાયેલા હોવાથી મોટા પ્રમાણમાં પાક નાશ પામ્યો છે. ખાસ મગફળી, કપાસ, સોયાબીનના પાકને નુકસાન થયું છે. ખેતરો જાણે બેટ કે સરોવર હોય તેમ લાગી રહ્યું છે. તો આ દ્રશ્યો માણાવદરના ગ્રામ્ય વિસ્તારના છે. ભારે વરસાદના પગલે અનેક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ છે. અનેક રોડ રસ્તા પાણીમાં ડૂબી જતા મટિયાણા, આંબરડી, પાદરડી, બાલગામનો સંપર્ક કપાઈ ગયો છે. અવિરત વરસાદના કારણે ઘેડની સ્થિતિ વધારે વિકટ બનતી જઈ રહી છે. ઘેડમાં આ પહેલા પણ કંઈક આવી જ સ્થિતિનું નિર્માણ થયું હતું. આ દ્રશ્યો જૂનાગઢ શહેરના જ છે. એ જૂનાગઢ જે મહાનગર છે, પરંતુ આ મહાનગરની દશા વરસાદે કેવી રીતે બગાડી દીધી છે તે જોઈ શકાય છે. જોશીપુરા અંડરપાસમાં પાણી ભરાઈ જતા તેને બંધ કરવાની ફરજ પડી છે. અંડરપાસની ડિઝાઇન હોશિયાર એન્જિનિયરોએ એવી બનાવી છે કે તેમાં પાણી નિકાલની કોઈ વ્યવસ્થા જ નથી. અંડરપાસમાં કમર સુધી ભરાયેલા પાણીને કારણે શહેરીજનો મુશ્કેલીમાં મુકાયા છે.
સવારથી જ મુસળધાર જુનાગઢ શહેરમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદના પગલે જુનાગઢ જોશીપુરા અંડરબ્રિજમાં પાણી આવી જતા રસ્તો છે તે તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે. લોકોને અવર જવર માટે પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ કોઈ નદી નાળાના દ્રશ્યો નથી, આ રોડ ઉપર પાણી ફરી વળ્યા છે. અનરાધાર વરસાદ છે તે જુનાગઢ શહેરમાં પડી રહ્યો છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક જુનાગઢ જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ છે. વરસાદના પગલે સમગ્ર પાણી છે તે ઘેડ પંથકમાં જતું હોય છે, ત્યારે તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે.
તો આ વધુ એક અંડરપાસ છે, જ્યાં વરસાદને કારણે અંડરપાસ જળમગ્ન થઈ ગયો છે. દ્રશ્યો ઝાંઝરડા રોડ પર આવેલા અંડરપાસના છે, જ્યાં અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. અંડરપાસમાં પાણી ભરાતા આઝાદ ચોક, ચીતાખાના, મજેવડી દરવાજા વિસ્તારના લોકોને ભારે સમસ્યા વેઠવાનો વારો આવ્યો છે. અવિરત વરસી રહેલો વરસાદ હવે ક્યારે શાંત થાય છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.